શિવનું શરણ પ્રાપ્ત થાય તો શિવના અનુગ્રહથી શીઘ્ર તમામ કરેલા પાપો બળી અને ભસ્મ થાય છે, પણ એના માટે શિવની કૃપા હોવી જોઈએ. તમે પાપનો પસ્તાવો કરી લો. આપણે ત્યાં આમે કહેવાય છે કે આ પસ્તાવો વિપુલ જણનું સ્વર્ગથી ઉતર્યું છે અને પાપી એમાં ડૂબકી દઈ અને પુણ્યશાળી બને છે. બસ પાપનો પશ્ચાતાપ કરી લેવામાં આવે, પાપનો પસ્તાવો કરી લેવામાં આવે તો પાપ બળે છે. અને આપણે ત્યાં બહુ સુંદર મજાનો નિયમ છે કે તમે જેટલું પાપને ગાઓ એટલું પાપ કટે, એટલું પાપ બળે. તમે જેટલું પુણ્યને ગાઓ એટલું પુણ્ય બળે. હા, અને પુણ્ય બળે છે એટલે આપણે ત્યાં ગુપ્તદાનનો મહિમા છે. હે, લોકો ગુપ્તદાન આપે શા માટે? બોલે નામ નહીં. અમારા આશ્રમની અંદર પણ એવું એવું ઘણું દાન આવે, નામ નહીં, બસ સીધું દાન આવે. આ ગુપ્તદાન છે. ગુપ્તદાનનો મહિમા એટલો છે કે તમે જેટલું પાપને ગાઓ અને જેણે જેણે પાપને ગાયા એનું પાપ બળી અને ભસ્મ થયું છે. એવા શાસ્ત્રની અંદર હજારો દાખલા છે. સૌથી મોટામાં મોટો દાખલો તમને આપું, જેસલ અને તોરલ. હે, આ કથા તો તમે બધાએ સાંભળી હોય. એક તોરલના સંઘની અંદર બારવટીયો જેસલ આવ્યો. આ અને જેસલને તોરલ એમ કહે છે કે તું એક વખત પાપને પોકારી લે. આ અને આ વ્યક્તિએ પાપને પોકાર્યા અને પાપને ગાવા માંડ્યો કે મેં આટલા પાપ કર્યા છે, મેં એટલા પાપ કર્યા છે, મેં એટલા પાપ કર્યા છે. અને પાપને ગાયા એટલે એ નાવ છેક પેલે પાર પહોંચી. ખાલી નાવ ખાડીને પેલે પાર નથી પહોંચી, તોરલ અને જેસલની જીવનરૂપી નાવ સાહેબ છેક ઈશ્વરના દરિયાના કિનારા સુધી પહોંચી છે. શું કામ? પાપને ગાયા એટલા માટે. રામચરિત માનસની અહલ્યા મને યાદ આવે. રામચરિત માનસની ગૌતમની પત્ની અહલ્યા, એણે આશ્રમની બહાર નીકળી હા અને ભીમ પલાસ એ વાત આશ્રમની બહાર નીકળ્યા અને આખા જગ જાહેર થયું કે મેં અજાણતા ઇન્દ્રએ મારી સાથે પાપ કર્યું છે, સાથે મેં પણ પાપ કર્યું છે. આશ્રમની વચ્ચે સાહેબ, ખંડની અંદર નહીં, રૂમની અંદર નહીં, આશ્રમની વચ્ચે આવી હા અને આજ શિલા સ્વરૂપે એ અહલ્યા પડ્યા અને આખા જગતને એવી જાણ કરી કે મારાથી પાપ થયું છે, મારાથી પાપ થયું છે, મારાથી પાપ થયું છે. હા, અને આખા જગતની અંદર પાપનો પસ્તાવો થયો અને એ પાપને ધોવા માટે મારો રામ એના આશ્રમની અંદર સાહેબ વગર આમંત્રણે આવે.
હમ બાત યે હૈ, આમંત્રણ આપો તો બધા આવે, પણ વગર આમંત્રણે જ્યારે આવે ત્યારે સમજી લેવાનું આપણા પાપનું પ્રાયશ્ચિત થયું છે. વગર આમંત્રણે કોઈ પણ વ્યક્તિ આવે ત્યારે સમજી લેવાનું કે આપણા પાપ ધોવાણા છે, પાપનું પ્રાયશ્ચિત થયું છે. અને એ અહલ્યાના આંગણે ભગવાન રાઘવેન્દ્ર સરકાર આવે. અને તમે સાહેબ પાછું જુઓ તો ખરા, અહલ્યાએ કરેલા પાપને ધોવા માટેની દલીલ વિશ્વામિત્ર મહારાજ કરે. ભારત વર્ષનો એક પવિત્ર સંત એમ કહે છે કે હે રાઘવ, આ પતિત સ્ત્રી છે, અજાણતા આનાથી પાપ થયેલું છે, હા, અને આ પાપને ધોવાની જવાબદારી હે રાઘવ તારી છે. જેમ એક વકીલ દલીલ કરતો હોય, તમે વિચાર કરો, નહીતર ગૌ ગૌતમની જે પત્ની છે અહલ્યાજી, એણે પાપ કર્યા છે અને જાણે અજાણે કરેલા પાપ એ પાપ જ ગણાય, આ સમજી લેવું. અને એ અહલ્યાએ પાપ કર્યું, આશ્રમની અંદર શિલા બની અને પડ્યા, અને શિલા બની અને પડ્યા એટલે ભારત વર્ષનો એક પવિત્ર સંત વિશ્વામિત્ર અખિલ બ્રહ્માંડના નાથ રાઘવેન્દ્ર સરકારને એમ કહે છે કે આ પતિત નારી છે, એનો ઉદ્ધાર કરવાની જવાબદારી તારી છે. અને જ્યાં આવું વચન જ્યાં બહાર નીકળ્યું, હા, અને ભગવાન રાઘવેન્દ્ર સરકારે પોતાનો જમણો જે ચરણ છે એ ઊંચો કરી અને ઓગણપચાસ પ્રકારના વાયુને આદેશ આપ્યો. કેમ કે ભગવાન છે, ભગવાન બધું જ કરી શકે. કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ. અને ઓગણપચાસ પ્રકારના વાયુને આદેશ આપી અને કહી દીધું કે તમે મારા ચરણના નીચેથી આ અને અહલ્યાના શરીરની ઉપરથી એવી રીતે વહો કે મારી ચરણ ધૂલીનું દાન આ પાપી સ્ત્રીને થઈ જાય, આ ઋષિની સ્ત્રીને થઈ જાય. કેમ કે હું બ્રહ્મ છું અને બ્રહ્મ કોઈ દિવસ ઋષિ નારીને ચરણ સ્પર્શ ન કરે, ચરણ ન અડાડે. અને ઓગણપચાસ પ્રકારના વાયુએ સાહેબ કામ કર્યું ભગવાનના ચરણની નીચેથી, અને જે અહલ્યા પડ્યા છે એની ઉપરથી એવી રીતે વહ્યા કે ભગવાનની ચરણ ધૂલીનું દાન, ભગવાનની રજનું દાન, એ રજ જ્યાં ઈ શિલા ઉપર પડી, હા, અને એક પતિત સ્ત્રી જેણે પાપ કર્યું છે એ સ્ત્રી આજ શિલામાંથી અહલ્યા થઈ, હા, અને ભગવાનની સામે બે હાથ જોડીને ઊભી રહી. આ શું છે? આ પ્રાયશ્ચિતનું પરિણામ છે.